શ્રાવણ મહિનાનો પરંપરાગત સાતમ આઠમનો મેળો ભુજના સામાજિક અને સાંસ્કૃતિક જીવનનું અવિભાજ્ય અંગ છે. વર્ષ દરમિયાન અનેક મેળાઓ અને કાર્યક્રમો યોજાય છે, પરંતુ આ મેળો સર્વોપરી ગણાય છે. જાણે આખું વર્ષ લોકો તેની રાહ જોતા હોય તે મેળાના દિવસોમાં હજારો લોકો ઉમટી પડે છે. આ વર્ષે પણ દાયકાઓથી ચાલતી પરંપરા મુજબ મેળો હમીરસર તળાવના કિનારે બે દિવસ માટે ધામધૂમથી ઉજવાશે. પેન્શનર્સ ઓટલાથી ખેંગાર પાર્ક સુધીના સાતસો પચાસ મીટર લાંબા માર્ગ પર ખાણીપીણી, રમકડા, ચકડોળ, હસ્તકલા અને મનોરંજનના કુલ બસો સ્ટોલ ઊભા કરવામાં આવશે. મેળાના સ્ટોલોમાં સ્થાનિક તેમજ બહારથી આવેલા વેપારીઓ ભાગ લેશે, જે મુલાકાતીઓને વિવિધ પ્રકારની વસ્તુ પ્રદાન કરશે. હમીરસર તળાવ કાંઠે મહારાવ વિજયરાજજી લાઇબ્રેરી નજીક વિવિધ સંગ્રહ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવશે. આ પ્રદર્શનમાં ટપાલ ટિકિટો, સિક્કાઓ, ચલણી નોટો, વાઇલ્ડ લાઇફ કાર્ડ, પુસ્તકો, પોસ્ટકાર્ડ વગેરેનો સંગ્રહ લોકો નિહાળી શકશે. કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મેળાના સુરક્ષા આયોજન માટે કડક પગલાં લેવામાં આવ્યા છે. હમીરસર તળાવમાં ફાયર વિભાગનો સ્ટાફ તૈનાત રહેશે, જ્યારે કૃષ્ણાજી પુલ પર ભીડ નિયંત્રણ માટે ખાસ તકેદારી રાખવામાં આવશે. સમગ્ર મેળા વિસ્તારમાં સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ થશે અને મેળા વિસ્તારને ચારે તરફથી કવર કરવાની જવાબદારી ટેકેદારને સોંપવામાં આવી છે. વર્ષોથી મેળામાં સ્ટોલ લગાવતા વેપારીઓએ વ્યાજબી ભાડું રાખવામાં આવે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. કોન્ટ્રાક્ટર અભિષેક વોરાએ જણાવ્યું હતું કે બુધવાર સુધી પચાસ ટકા સ્ટોલ ફાળવી દેવામાં આવ્યા છે. ગત વર્ષે સાતમ આઠમની મેળા વખતે તોફાની પવન સાથે વરસાદ થતા સ્ટોલ ધારકોને નુકસાન થયું હોવાથી વેપારીઓ આ વર્ષે ફરી વરસાદ થવાની આગાહી હોવાથી મૂંઝવણમાં મુકાયા છે. જોકે રાંધણ છઠના તમામ સ્ટોલની ફાળવણી થઈ જશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ વર્ષે મેળામાં નવા પોક ચેન્સ, વધારાના પ્રકાશ વ્યવસ્થા અને સીસીટીવી મોનિટરિંગ જેવી સુવિધાઓ ઉમેરવામાં આવી છે. સુરક્ષા, સ્વચ્છતા અને સુવિધા ત્રણેય બાબતો પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેથી ભુજવાસીઓ તેમજ બહારથી આવતા મુલાકાતીઓ નિરાતે મેળાની મજા માણી શકે. આ તહેવારી મેળો ભુજના લોકો માટે માત્ર ખરીદી વેચાણનો અવસર નથી, પરંતુ રંગ, રોનક અને રાષ્ટ્રીય એકતાનો જીવંત મહોત્સવ બની રહ્યો છે.
વર્ષોથી ભુજ નગરપાલિકા જે સાતમ આઠમનો મેળો થાય છે એનું ઓનલાઈન ટેન્ડર કરતું હોય છે. આ ફેરે પણ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને આ પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. એની અંદર the stationery mall, toy mall અને જલારામ માર્કેટ માર્કેટિંગ એવી રીતના ત્રણ ટોટલ ત્રણ ટેન્ડર ધારક આવેલા હતા. એની અંદર છ લાખ સાઠ હજાર સૌથી ઊંચા ભાવ કોસ્ટિંગ કરેલ છે. એનો એલ વન પાર્ટીને આપણે આ ટેન્ડર આપેલું છે. એલ વન પાર્ટીનું નામ ટોય મોલ તરીકે આની અંદર છે. અને સમગ્ર મેળાની અંદર સફાઈનું જે પ્લાનિંગ છે એ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. જે લાઇન અને માર્કિંગ છે એ પણ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
ત્યારબાદ આપણે જે ટેન્ડર ધારક છે એના ભેગું એગ્રીમેન્ટ કરેલ છે. કાંઈ પણ જાનહાનિ થાય એની ટોટલી જવાબદારી ટેન્ડર ધારકની રહેશે. તેને એક વીમો લેવાનો રહેશે. ત્યારબાદ કૃષ્ણાજી પુલ છે તેને બંધ કરવાનું રહેશે અને જે જીબીનું જીબી માટે લાઇટના કનેક્શન માટે એ લોકોને મીટરની અલગથી અરજી કરવાની રહેશે અને હમીરસર તળાવની અંદર કોઈ દુર્ઘટના ના ઘટે એના માટે થઈ અને આપણે ફાયર સેફ્ટીના ઉપકરણો ત્યાં રાખવામાં આવશે. ફાયર સેફ્ટીના ઓફિસરો પણ ત્યાં આપણે ઉપલબ્ધ કરવામાં આવશે.
સાહેબ, વાત કરીએ એમાં કેટલા સ્ટોલ હશે ટોટલ, કયા કયા?
ટોટલ બસો જેટલા સ્ટોલ આપણે માર્કિંગ કરેલા છે અને હર વર્ષે અલગ અલગ જે પ્રમાણે મેળાની અંદર ટેન્ડર ધારક સ્ટોલ આપતા હોય છે, એવી જ રીતના આપણે ટેન્ડર ધારક અલગ અલગ સ્ટોલો આપવામાં આવશે.